નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મગફળીના પાકમાં સલ્ફર તત્વની અગત્યતા અને મગફળીમાં સલ્ફર તત્વ કેટલું આપવું. ખેડૂત મિત્રો, ખેતીલક્ષી ઉપયોગી અને સચોટ માહિતી માટે તમે પ્રથમ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક કરી લો અને આ વિડીયો બીજા ખેડૂત ભાઈઓને પણ મોકલો. ખેડૂત મિત્રો, સલ્ફર ખૂબ જ અગત્યનું ગૌણ તત્વ છે. તે છોડમાં એમિનો એસિડ અને પ્રોટીનની બનાવટમાં મુખ્ય ભાગ ભજવે છે. તેલબિયા પાકો એટલે કે મગફળી જેવા પાકોમાં દાણામાં તેલનું પ્રમાણ તેમજ દાણામાં પ્રોટીનનું પ્રમાણ વધારે છે. કઠોળ વર્ગના પાકોમાં નાઇટ્રોજન સ્થિરીકરણ કરવામાં મદદરૂપ થાય છે અને પાક પેદાશોની ગુણવત્તા સુધારે છે. છોડમાં નાઇટ્રોજનનું પ્રોટીનમાં રૂપાંતર કરે છે. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ કે મગફળીમાં આ સલ્ફર તત્વ કેટલું આપવું, તો મગફળીના પાકને 20 કિલો પ્રતિ હેક્ટર સલ્ફર તત્વની જરૂરિયાત રહે છે. માટે આ 20 કિલો સલ્ફર તત્વ આપવા માટે આપણે જીપ્સમના રૂપમાં 150થી 200 કિલો પ્રતિ હેક્ટર પ્રમાણે આપણે જીપ્સમ ખાતર છે એ આપવું જોઈએ. તો આ જીપ્સમ ખાતર છે એમાં સલ્ફર તત્વ હોય છે, સાથે સાથે જીપ્સમમાં કેલ્શિયમ પણ હોય છે. એટલે જે 20 કિલો જરૂરિયાત છે સલ્ફર તત્વની મગફળી માટે, એ જીપ્સમના સ્વરૂપે આપણે મગફળીના પાકને મળી જશે. ખેડૂત મિત્રો, આ પ્રમાણે તમે મગફળીના પાકને સલ્ફર તત્વ આપો અને તે આપવાથી ઉત્પાદનમાં 20થી 25% જેટલો વધારો જોવા મળશે.